નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આમોદ પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ. પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયની સૂચનાના અનુસંધાને અને ભરૂચ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચે મોટી સફળતા મેળવી છે. ભરૂચ જિલ્લાના ટોપ 10 નાસતા ફરતા આરોપીઓની યાદીમાં સામેલ આમોદ પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં નાસતા ફરતા અને મેવાતી ગેંગના આરોપી અસલમ ધનમત સૈયદને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી હૈદરાબાદ ખાતે કોન્ટ્રાક્ટમાં જેસીબીના ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. એલસીબીની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે તેલંગાણા ખાતે વોચ ગોઠવીને તેને ઝડપી પાડ્યો હતો. આમોદ પોલીસ સ્ટેશન મુજબના ગુનામાં તેની ધરપકડ બાકી હતી. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આમોદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.